નમસ્કાર, મેડિકલ પ્લસમાં આપની સાથે હું છું આરતી. આપણે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરીએ છીએ. આજે પણ મેદસ્વિતાના મુદ્દે ચર્ચા કરવાના છે. મેદસ્વિતાના અનેક કારણો જવાબદાર છે. મેદસ્વિતા માટે અનેક કારણો જવાબદાર છે. તે અંગે વાત કરવામાં આવે કે જે પ્રમાણે મનુષ્યની અંદર મોટાપો આવી જાય છે કે પછી એકાએક ચરબી વધી જવી, આ અંગે અનેક કારણો જિમ્મેદાર છે. વધારે પડતું બહારનું જમવાનું કે પછી વિગતે વાત કરવામાં આવે કે મેદસ્વિતાની જે પ્રમાણે દવાઓ ગળવામાં આવે છે તે પણ ક્યાંક ને ક્યાંક નુકસાન સાબિત કરે છે. ઘણી વખતે આપણે તેવું પણ જોતા આવ્યા છે કે કોઈ પણ વ્યક્તિ વધારે પડતી દવાઓનું સેવન કરે તો તેનું શરીર પણ ફૂલી જતું હોય છે. કયા કારણોસર આવું થાય છે અને જો મેદસ્વિતા તમને હોય અને જો તમે વધુ પડતું ધ્યાન ન આપો તો કયા પ્રકારના રોગથી તમે વધારે પીડાઈ શકો છો અને આ બાદ જો તમે કોઈ નિરાકરણ ન લાવો તો મેદસ્વિતાના બાદ તમે અનેક કયા રોગોનો શિકાર થઈ શકો છો તે પણ આપણે મુદ્દે ચર્ચા કરીશું. આજે આપણી સાથે ડોક્ટર જોડાશે, ડોક્ટર રાજેશ. ડોક્ટર રાજેશ સાથે આપણે ચર્ચા કરીશું જે આપણને બતાવશે કે કેવી રીતે આ બીમારીથી છુટકારો મેળવવો જોઈએ અને જે પ્રમાણે આપણે જે વધારો થતો હોય છે. તો ડોક્ટર રાજેશ ઠક્કર આપણી સાથે જોડાયા છે. ડોક્ટર રાજેશ ઠક્કરને જે પ્રમાણે આપણે જાણીશું તે આપણને બતાવશે કે કેવી રીતે આપણાને જે કંઈ તકલીફો થાય છે અને જે પ્રમાણે મોટાપો આવી જાય છે તો આ સમસ્યાથી પીડાતા જે દર્દીઓ છે તેને કેવી રીતે આ બીમારીથી છુટકારો મેળવવો જોઈએ. વિગતે વાત કરવામાં આવે કે જે પ્રમાણે આ રોગ જે છે તે હવે બાળકોમાં વધારે પડતો જોવા મળી રહ્યો છે. જે ઉંમરલાયક જે યુવાનો હતા અને ઉંમરલાયક જે લોકો છે ધીરે ધીરે આ રોગમાં વધારો થઈ રહ્યો છે અને હવે બાળકો આ રોગોનો શિકાર બની રહ્યા છે. ડોક્ટર રાજેશ આપણી સાથે જોડાઈ ગયા છે. વિગતે વાત કરવામાં આવે કે જે પ્રમાણે આપણે અનેક રોગોનો શિકાર થતા હોય છે, પરંતુ મેદસ્વિતા એટલે કે મેદસ્વિતાના જો કોઈ નિરાકરણ ન લાવવામાં આવે તો પણ દર્દી અનેક રોગોનો શિકાર બની જાય છે. તો સર્વપ્રથમ મારો સવાલ છે ડોક્ટર રાજેશ ઠક્કર આપની જોડે કે મેદસ્વિતા એટલે કે શું?
ચોક્કસ. મેદસ્વીતાના આપણે બંને રીતે જોઈશું કે મોડર્ન મેડિકલ સાયન્સ એને કઈ રીતે મૂલવે છે, એની વ્યાખ્યા કેવી રીતે કરે છે અને આયુર્વેદના ગ્રંથોમાં મેદસ્વીતા વિશે શું લખ્યું છે. તો હું આયુર્વેદની વાત કરું પહેલા, તો એમાં એક શ્લોક હું લખું છું કે મેદો માસાતિ વૃદ્ધત્વા ચલસ્ફિક ઉદરસ્તન અયોથોપચયો ઉત્સાહો સ્થૌલ્યમિતિ ઉચ્યતે. એટલે એનો મતલબ એવો થાય છે કે મેદ અને માંસ જે વ્યક્તિના ખૂબ વધી ગયા હોય અને ચાલતા જેનું પેટ, સાથળનો ભાગ અને છાતીનો ભાગ જે છે એ સતત હલ્યા કરતા હોય, દૂરની વ્યક્તિને એ જ્યારે વ્યક્તિ હોય, મેદસ્વી વ્યક્તિ ચાલતી હોય ત્યારે એને આખા શરીરના ભાગો હલતા દેખાય અને સાથે સાથે એ વ્યક્તિનો ઉત્સાહ જે છે એ હંમેશા અવરોધ પામેલો હોય, એટલે કે એ વ્યક્તિ હંમેશા કોઈ પણ કાર્યને ટાળવાની કોશિશ કરતી હોય. એનો ઉત્સાહ છે, એનું જે કાર્યક્ષમતા જે છે એ હંમેશા હાનિ પામેલી હોય અને થોડો શ્રમ કરતા પણ જેને હાફ ચડી જતો હોય, શ્વાસ વૃદ્ધિ થતી હોય અને સાથે સાથે જેની મૈથુનની ક્ષમતા અલગ હોય, જેને ખૂબ પસીનો થતો હોય, આ બધા જે વ્યક્તિ જે લક્ષણો છે એ મેદસ્વી વ્યક્તિના હોય છે. અને એલોપેથીની રીતે જોવા જઈએ તો એલોપેથી બીએમઆઈ ઉપરથી નક્કી કરવામાં આવે છે કે મેદસ્વીતા કોને કહેવાય. તો હાઇટની સાથે વજન કેટલું હોવું જોઈએ એની સાથે એક સૂત્ર બનાવવા આવ્યું છે અને એને બીએમઆઈ કહેવામાં આવે છે, બોડી માસ ઇન્ડેક્સ. એટલે પાંચ ફૂટની વ્યક્તિ હોય તો એનું વજન કેટલું હોવું જોઈએ, પાંચ ફૂટ અને બે ઇંચની હોય તો કેટલું વજન હોવું જોઈએ, એના ઉપરથી ગણતરી કરી અને બીએમઆઈ કાઢવામાં આવે છે. જો બીએમઆઈ તમારો અઢાર થી ચોવીસની વચ્ચે હોય તો એ આદર્શ કહેવામાં આવે છે. અઢાર થી ઓછો હોય એટલે કે તમારું પાંચ ફૂટની હાઈટ હોય અને વજન ફક્ત ઓગણચાલીસ કિલો હોય તો તમે બિલો વેઇટ છો, એવી રીતની ગણતરી કરવામાં આવે તો તમારો બીએમઆઈ અઢાર થી ઓછો છે. અઢાર થી ચોવીસ વચ્ચે છે એ આદર્શ બીએમઆઈ છે. ચોવીસ થી ત્રીસ ની વચ્ચે એ માઇલ્ડ ઓબેસિટી કહેવાય, એટલે કે થોડું તમે જે આદર્શ વજન હોવું જોઈએ ઊંચાઈના પ્રમાણમાં, તો એ વજનને તમે થોડું ક્રોસ કર્યું છે તો એને માઇલ્ડ એટલે કે થોડા પ્રમાણમાં ઓબેસિટી છે. અને ત્રીસ થી વધારે બત્રીસ, કેટલાક વિદ્વાનો મેડિકલ સાયન્સમાં બત્રીસ નો પણ ઉલ્લેખ કરે છે, તો ત્રીસ અથવા બત્રીસ થી વધારે હોય તો એ ઓબેસિટી કહેવામાં આવે છે, ઓબેઝ પેશન્ટ છે અને એને અનેક વ્યક્તિઓ અનેક રોગો અને તકલીફો થતી હોય છે, એ આપણે આગળની ચર્ચામાં જોઈશું. તો આપણે આયુર્વેદ અને એલોપેથી પ્રમાણે એનું મહત્વ અને એની વ્યાખ્યા આપણે જોઈ છે.
બિલકુલ ડોક્ટર રાજેશ, પરંતુ અહીંયા વાત કરવામાં આવે કે લોકોની અંદર એવી ચર્ચા જોવા મળે છે કે તણાવનો જે લોકો શિકાર થતા હોય છે તે લોકોને વધુ પડતો મેદસ્વીતાનો શિકાર થતા હોય છે. આ અંગે થોડું જણાવજો કે આમાં કેટલી સત્યતા છુપાયેલી છે?
ના, ચોક્કસ એ થઈ શકે. આપણે જે વાત કરી હતી એના લક્ષણો વિશે વાત કરી કે મેદસ્વી વ્યક્તિને આટલો હાંફ ચડે, આવા લક્ષણો હોય, એનું વજન આટલું વધેલું હોય. હવે એને કારણો છે, કારણો અનેક જાતના છે. તો ખાવા પીવાની પદ્ધતિથી માંડીને મેટાબોલિક ડિસઓર્ડર જે થયા હોય તો એની પણ કારણ હોઈ શકે છે. સ્ટ્રેસ એ બહુ જ મહત્વનું કારણ છે આજના જમાનામાં. એટલે સ્ટ્રેસ જે વ્યક્તિને હોય ને કે ટૂંકા ગાળામાં બે જ કલાકમાં આ કાર્ય કરવાનું હતું અને અચાનક જ આટલું થયું, દરરોજે દરરોજનો આટલું વર્કનો લોડ હોય છે અને દરેક વ્યક્તિ આજે સ્ટ્રેસમાં જીવે છે. તો સ્ટ્રેસ જ્યારે હોય ત્યારે વ્યક્તિમાં કોર્ટિકોસ્ટીરોઇડ એટલે કે એ અંદરથી હોર્મોન્સ છે એટલા પ્રકારના, જેને આપણે એક સ્ટીરોઇડની સાથે સરખાવી શકીએ. તો એ જે છે એમાં હા, વ્યક્તિમાં કંપન કરાવે છે અને એ વ્યક્તિ જ્યારે સ્ટ્રેસની અંદર હોય ત્યારે વધારે પડતું ખાઈ લે છે, એને ખ્યાલ પણ નથી હોતો અને એ દરમિયાન એ વધારે પડતું ખાઈ લે છે, એટલે એ સ્ટ્રેસ જે છે એ ઓબેસિટીનું કારણ બને છે. અને પોતે કોર્ટિકોસ્ટીરોઇડનો સ્રાવ વધારે થયો છે તો એ પણ ઓબેસિટીનું કારણ બને છે. એટલે શક્ય બને ત્યાં સુધી સ્ટ્રેસને કંટ્રોલ કરવા યોગ વગેરે જે ઉચ્ચતમ પદ્ધતિઓ છે એને કદાચ જરૂર પડે તો સ્ટ્રેસને કંટ્રોલ કરવા આયુર્વેદની ઔષધિઓ જે છે, બ્રાહ્મી શંખપુષ્પી વગેરે છે, એનું પણ સેવન કરવું જોઈએ. તો સ્ટ્રેસ ઘટે તો પણ તમે ઓબેસિટીને કંટ્રોલ કરી શકો.
બિલકુલ ડોક્ટર રાજેશ, આપણે જે આ કાર્યક્રમ કરીએ છીએ આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે પણ આ કાર્યક્રમ નિહાળી રહ્યું છે, જોઈ રહ્યું છે, તેના ફેમિલીથી કે તે પોતે અગર જો આવી બીમારીઓથી પીડાઈ રહ્યા છે તો તેને આ બીમારીઓથી છુટકારો મેળવવા માટે. તો અહીંયા જે પ્રમાણે આપ જણાવી રહ્યા છો તો આ અંગે મેદસ્વીતામાં આયુર્વેદિક સારવાર અંગે જણાવજો. જે પણ દર્દીઓ છે તેમને કયા પ્રકારની ટિપ્સ ફોલો કરવી જોઈએ અને આયુર્વેદિકના ઉપચાર કેવી રીતે ફોલો કરવા જોઈએ અને આ બીમારીથી છુટકારો મેળવવો જોઈએ?
ચોક્કસ. ઓબેસિટી જે છે, સ્થૌલ્ય શબ્દ વાપરવામાં આવે છે એના માટે, મેદસ્વીતા પણ વાપરવામાં આવે છે. હવે એ ઓબેસિટીના કારણો ઘણા બધા છે, પણ એમાં મેટાબોલિક ડિસઓર્ડર જે થાય છે ને, જેમ કે હું એક વાત કરું કે હાઇપોથાઇરોઇડિઝમ નામનો એક રોગ થાય છે. એમાં આપણે ગળાના ભાગે આવેલી થાઇરોઇડ નામની ગ્રંથિ છે એ જે સ્ત્રાવ બહાર નીકળે છે થાઇરોક્સિન વગેરેના, અને એ થાઇરોક્સિનનું મુખ્ય કામ જે છે એ ફેટનું જે છે મેટાબોલિઝમ કરવાનું છે, એ એનું પાચન કરવાનું છે, એનો સંગ્રહ કરવાનો જે છે એ એનું કાર્ય સંભાળે છે. તો એ જ્યારે ડિસ્ટર્બ થાય છે કેટલાક કારણોસર, તો એ જ્યારે ડિસ્ટર્બ થયું હોય તો એક સાદી ભાષામાં કહું કે એક વ્યક્તિ છે પાંચ રોટલી ખાતો હોય અને જો એને થાઇરોઇડની તકલીફ થશે તો એ કદાચ બે કે ત્રણ રોટલી ખાય છતાં એનું વજન વધ્યા કરે. તો એ વ્યક્તિને સવાલ થાય કે હું પાંચ વર્ષ પહેલા પાંચ રોટલી ખાતો હતો છતાંય મારું વજન સાઠ કિલો હતું ને અત્યારે મારી બે કે ત્રણ જ રોટલી ખાઉં છું, તો મારું કેમ વજન આટલું બધું એસી પંચ્યાસી કિલો થઈ ગયું છે? તો એ મેટાબોલિક ડિસઓર્ડર છે. એટલે કેટલાક હોર્મોન્સના સ્ત્રાવ જે ચરબીને કંટ્રોલ કરે છે એની ઉત્પાદનમાં વિકૃતિ આવવાના કારણે આ રોગ થાય. એટલે મેટાબોલિક ડિસઓર્ડર છે એ બહુ ડિફરન્ટ કન્ડિશન છે. અને બાકી જે લોકોને ભૂખ વધારે લાગે છે, વધારે ખાવાની ઈચ્છા છે અને એકદમ જ ફૂડી જે પોતાની જાતને વધારે કહેતા હોય છે, તો એ એવા લોકોને ઓબેસિટી થવાની શક્યતાઓ વધારે હોય છે. જંક ફૂડ વધારે ખાવું, જમ્યા પછી તરત જ સૂઈ જવું અને વધારે પડતું આપણા ભોજનમાં જ્યાં કેલરીનો વપરાશ વધારે વધારે કેલરી ખાવી, એટલે સાદી ભાષામાં કહું તો આપણે જરૂરિયાત અત્યારની પંદરસો થી સોળસો કેલરીની હોય અને આપણે બે હજાર ને બાવીસો કેલરી જો એક વખતના ભોજનમાં લઈ લઈએ તો એ મેદસ્વીતાનું કારણ બને છે. એટલે બહુ જ મહત્વની વસ્તુ છે કે આપણે ભોજન ઉપર કંટ્રોલ કરવાનો છે. મેટાબોલિક ડિસઓર્ડર હશે તો એની દવાઓ લેવી જ પડશે, કેમ કે એ આખો અલગ વિષય થઈ જાય છે ને એના કારણે ચરબી વધી અને વજન વધે છે.
વજન વધવાને કારણે કેટલીક સાઈડ ઇફેક્ટ થતી હોય છે. સૌથી મોટી વસ્તુ છે એક ડાયાબિટીસ અને હૃદયરોગ. હૃદયરોગનો હુમલો આવવાની શક્યતા ખૂબ વધી જાય છે. ડાયાબિટીસ થવાની શક્યતા તમારે ચાલીસ ટકાથી વધારે વધી જાય છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખવાનું. અને ત્રીજો જે પ્રશ્ન મોટો આવે છે એ બ્લડ પ્રેશરનો છે. તો નાની ઉંમરે પણ જો ઓબેસિટી થઈ જાય ત્રીસ પાંત્રીસ વર્ષે, તો આજે કેટલા બધા એવા લોકો છે કે જે બ્લડ પ્રેશરની ગોળીઓ ત્રીસ બત્રીસ વર્ષે ખાતા થઈ ગયા છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે આપણા ખોરાકનું મેનેજમેન્ટ ઉપર, આપણી જીવન પદ્ધતિ ઉપર અને ઓબેસિટીને કાબુમાં રાખવાનું છે.
બિલકુલ ડોક્ટર રાજેશ, અહીંયા તમે જે પ્રમાણે જણાવ્યું કે દવાઓનો ઉપયોગ કરવો જોઈએ કે પછી તેનાથી આપણે સતર્ક રહેવું જોઈએ કે કેવી રીતે આપણે નિયંત્રણ લાવી શકાય છે. દવાઓ અંગે જો વાત કરવામાં આવે કે ઘણા લોકો તેવું પણ કહેતા હોય છે કે વધુ પડતું દવાનું સેવન કરવાથી શરીર ફૂલી જાય છે. મેદસ્વિતાની અંદર દવાનો ઉપયોગ કરવો કે પછી ડિપ્રેશન લેવું ખરેખર વ્યક્તિને કેટલું નુકસાનકારક થાય છે કે પછી આ ફક્ત એક ચર્ચા ખાલી લોકોમાં જોવા મળે છે?
ચોક્કસ ના, દવાઓ એ કન્ડિશન જે છે કે કોઈ એક વ્યક્તિને આયુર્વેદ દવા લેવી છે, એલોપેથી દવા લેવી છે, તો એ ડોક્ટરની સલાહ પ્રમાણે લેવી જોઈએ, જાતે દવા ન કરવી જોઈએ. કેમ કે એનું જ્યારે માર્ગદર્શન, એના અનેક પ્રકારના કારણોને બધું જાણવાની જરૂર હોય છે, તો એ જે વિષયના નિષ્ણાત છે એ વ્યક્તિ એને નક્કી કરીને જવાબ આપી શકે છે. પણ એક સાદી ભાષામાં કહું કે આપણે ખોરાકનો બહુ મોટો રોલ છે અને આપણી જીવન પદ્ધતિનો, લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર તરીકે ઓબેસિટીને ગણવામાં આવે છે. તો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર જે છે એ તો આપણે સેલ્ફ કંટ્રોલથી આપણે એને ચેન્જ કરી જ શકીએ છીએ. તો દવાઓમાં ખાસ હું કહું કે અત્યારે કેટલીક ઓર્લિસ્ટેટ નામની કેટલીક દવા આવે છે કે એ વજન ઘટાડવા માટે બહુ જ વપરાય છે અને વેસ્ટર્ન કન્ટ્રીમાં પણ બહુ વપરાય છે. એની અંદર કેવું હોય કે તમે જે ઘી, તેલ, ચીઝ, પનીર આવા જે ફેટ સેલ, ચરબીના જે અંશો છે એની ઉપર એ દવાના કારણે કોટિંગ આવી જાય અને એ એની ઉપર આપણા શરીરના એન્ઝાઇમ્સની કોઈ અસર જ ના થવા દે અને એ આખા આખા એની ઉપર એક લેયર બની ગયું હોય ચરબીના કોષો ઉપર અને એ તમારે ઝાડા વાટે બહાર નીકળી જાય. પરંતુ એ વ્યક્તિને શું થાય છે પછી કે પાંચથી સાત વખત મળ પ્રવૃત્તિ માટે જવું પડે, ચિકાસવાળો ઝાડો આવે અને તમારી પાચનની પ્રણાલી આખી બગડે છે. એટલે એ વજન ચોક્કસ તમારું ઘટાડે, પણ આવી સાઈડ ઇફેક્ટથી ભરપૂર દવાઓ હોય, ઓર્લિસ્ટેટ એનું નામ છે. તો હું ખાસ કહું છું દર્શક મિત્રોને, ઘણા બધા અમારે લગભગ જોવા મળે કે મહિનામાં અમને પચીસ થી ત્રીસ એવા દર્દીઓ જે જોવા મળતા હોય કે આવી રીતે કરીને જે વજનને કંટ્રોલ કરે છે, તો એમને બીજી સાઈડ ઇફેક્ટ બહુ મોટો ભય રહેલો છે. તો એવા લોકોને ન કરો, ડોક્ટરની સલાહ પછી તમે પાલન કરો. નંબર બે કે જીવન પદ્ધતિ, તો શું થાય કે તમે વીસ મિનિટ, કમસે કમ વીસ મિનિટ પોતાની જાત માટે કાઢો, કસરત, વ્યાયામ એ કરો, યોગ છે, આસન છે એ કરી શકો છો. યોગના કેટલા બધા આસનો જે છે, સર્વાંગાસન છે, હલાસન છે, ચક્રાસન છે, પશ્ચિમોત્તાનાસન છે, ઉત્તાન પાદાસન આની અંદર બહુ જ સરસ ફાયદો કરી શકે છે તમારી ચરબીને કંટ્રોલ કરવામાં. એટલે ઉત્તાન પાદાસન એટલે સીધો સૂતેલો માણસ હોય અને કમરના ભાગેથી પગને ઊંચા કરવાના છે, ઢીચણમાંથી વાળવાના નથી અને પિસ્તાલીસ ડિગ્રી સુધી પકડી રાખવાના છે. આ આસન બહુ જ ઉત્તમ પુરવાર થઈ શકે છે. અને પેટના ભાગે અને સાથળના ભાગે જે ચરબી જમા થઈ હોય એને કંટ્રોલ કરવાનું હોય છે. દરરોજ દસ વખત આ આસન કરી શકાય, ફક્ત આઠ થી દસ મિનિટનો ટાઈમ લાગે છે. એટલે મારી દ્રષ્ટિએ તો એ આસન કરવા બહુ સારા છે. બીજું એક વાત કહું કે જમ્યા પછીની ઊંઘ, જે આપણે લાઈફસ્ટાઈલમાં પરિવર્તન કરવાની વાત છે, તો આયુર્વેદમાં એવું કીધું છે કે દિવાસ્વાપાત વરાહ ઈવ પુષ્યતિ. જે વ્યક્તિ જમીને તરત સુઈ જાય, વિશેષ કરીને બપોરના સમયે કે ભોજન લીધું અને તરત પછી થઈ જાય, તો એની અંદર જે પાચન પ્રણાલી જે બગડે છે અને એને કારણે કફ દોષથી આવૃત થઈ જાય છે પાચન પ્રણાલી, અને એને કારણે એ વ્યક્તિનું વજન ખૂબ વધવા માંડે છે. તો બપોરની ઊંઘ બંધ કરવી જોઈએ અને ખાધા પછીની બે કલાક સુધીની ઊંઘ ન લેવી જોઈએ. એટલે બે કલાક સુધી જો છે જ્યાં સુધી ખોરાક ન પચે ત્યાં સુધી તમારે સૂવું ન જોઈએ. એટલે આયુર્વેદની દ્રષ્ટિથી આ બહુ મહત્વની વસ્તુ છે. તમારા ફેટના પર્સન્ટેજ તમે મેન્ટેન કરો. ચીઝ, પનીર, ઘી, તેલ, આ બધી વસ્તુઓ તમારા ખોરાકના પ્રમાણમાં પર્સન્ટેજમાં બે ત્રણ ટકા કે એનું જે કંઈ પ્રમાણ છે એનાથી વધવા ન દો. સાથે સાથે બીજું પ્રોટીનનો ડાયટ છે, કાર્બોહાઈડ્રેટ છે, એ બધું પણ એક માપમાં હોવું જોઈએ, એક બેલેન્સ ડાયટ હોવું જોઈએ. આયુર્વેદની દ્રષ્ટિથી છ રસ પ્રધાન હોવો જોઈએ. એકલો મધુર રસ એટલે ગળ્યો રસ વધારે ખાશો તો તમારા શરીરમાં પ્રમેહ, સ્થૂળતા, ડાયાબિટીસ આ બધું વધવાનું છે. અને એને બદલે છ રસ છે એટલે ગળ્યો, ખાટો, ખારો, કડવો, તુરો અને તીખો, આ બધાનું બેલેન્સ કરવાનું છે, તો તમારા શરીરમાં મેદસ્વીતા વધશે નહીં. એટલે આયુર્વેદ એવું કહે છે કે એકલો ગળ્યો કે એ રસ ઉપર જો તમે વધારે આધારિત રહેશો તો તમારું શરીર બગડવાનું છે. એટલે આપણા ભોજન પ્રણાલી એવી છે કે આપણે જ્યારે શાકનો વઘાર થાય તો રઈ આવે છે, અંદર હળદર આવે છે, તો કડવાશ તરીકે અને તીખાશ તરીકે રાઈ છે, અજમો છે, અને આ બધું મિશ્રણ એક સરસ મજાનું અંદર ખારાશ પણ છે, ખટાશ પણ છે અને ગળપણ પણ આવે છે. તો આપણી જે આયુર્વેદ ભારતીય ભોજન પ્રણાલીની જે સિસ્ટમ છે એ એટલી બધી આદર્શ છે કે જો એ પ્રમાણે પાલન કરવામાં આવે ને તો વધારે ખાધેલું હોવા છતાં પણ ચરબી એટલી વધતી નથી. એટલે જંક ફૂડ અને બહારના ફૂડને એક કંટ્રોલ હોવો જોઈએ કે મહિનામાં આટલાથી વધારે દિવસ ન હોય તો ચોક્કસ તમે વજનને કાબુમાં રાખી શકો.
બિલકુલ. હવે જે પ્રમાણે ડોક્ટર આપે જણાવ્યું કે કસરત કરવી તે ખૂબ જ ફાયદાકારક છે, ખાસ કરીને મેદસ્વીતામાં જે લોકો અત્યારે હાલ શિકાર બની રહ્યા છે. પરંતુ અહીંયા સવાલ એક તે પણ ઊભો થાય છે કે જે વ્યક્તિઓ કસરત નથી કરી શકતા કેમ કે તે લોકોની બોડીનો વેટ જે છે તે ઓવરવેટ છે, તો હવે તે લોકોને ઘરગથ્થુ ઉપચાર કરવા માટે કે શરૂઆતી કરવા માટે કયા કયા ઉપાયની જરૂર પડશે કે પછી ઘરગથ્થુમાં એવા કયા ઉપચાર છે જેથી તે કરશે તો તે લોકોને શરૂઆતી જે પ્રમાણે કરવાનું હશે તો તે લોકોને ઓછું પ્રકારે જે પ્રમાણે કરવાનું આવે તો તે લોકો ધીરે ધીરે તે વસ્તુથી બહાર પણ નીકળી જાય અને કસરતમાં પણ તે લોકો આગળ વધે.
ચોક્કસ, એટલે કેટલાક આસનો થઈ શકે છે. શક્ય બને તો કેટલાક આસનો વિશે વધારે માર્ગદર્શન મેળવી અને પ્રયત્નો કરવાના. કેટલું વજન છે એ વ્યક્તિ ઉપર કેટલાક આસન ન પણ કરી શકાય, કેટલાક કરી શકાતા હોય છે. તો પ્રારંભિક ત્યાંથી શરૂઆત કરવાની છે. જીવન પદ્ધતિમાં આપણે જે વાત કરી છે તો જીવન પદ્ધતિનો ખાસ પ્રયાસ કરવાનો છે કે આપણે જીવ લગભગ સાત કલાકથી વધારે ઊંઘ ન લેવી. આપણે ભોજન જે છે એ કેપેસિટી કરતા થોડુંક ઓછું, પંદર ટકા પેટ ખાલી રાખવાનું છે. ભૂખ્યા રહેવાની હું વાત નથી કરતો કે જે ક્રશ ડાયટિંગ કરીને કે એક કે બે સમોસા ખાઈને કે ખાલી કાચું સલાડ ખાઈને તમે વજન ઘટાડશો તો એ સમય આવશે ને જ્યારે, કેમ કે જીવનભર તમે કઈ એકલું સલાડ ઉપર જીવી શકવાના નથી. તો જ્યારે તમે બે મહિના ત્રણ મહિના પછી છોડશો ત્યારે એ પરિસ્થિતિ પાછી વધારે પ્રબળતાથી તમારી સામે આવીને ઊભી રહેશે. તો શક્ય બને તો પહેલેથી એવું નક્કી કરો કે પંદર ટકા ભોજનને તમારે ઘટાડો. ખાલી તો પાંચ રોટલી ખાતા હોય તો ચાર ખાઓ, જે ભાત ખાવ છો એમાંથી પંદર ટકાનો ઘટાડો કરો. આ એક બહુ જ સારી મેથડ છે. ખાલી પંદર ટકાનો ઘટાડો કરવાનો છે અને ચરબીના પદાર્થો જે છે એ બધાનો ઘટાડો કરવાનો છે. રહી વાત એક હું ઉદ્વર્તન નામના એક પ્રયોગની વાત કરું છું. બહુ જ સરસ ઉદ્વર્તન થાય. એટલે ઉદ્વર્તન એટલે એક પ્રકારનો માલિશનો પ્રકાર છે. ઉદ્વર્તન એટલે કેવું હોય કે ચૂર્ણ ઔષધથી જે માલિશ થાય ને, એટલે જેમ હળદરનું ચૂર્ણ છે, હળદરનું આપણે જે પાવડર હોય તો એ ચૂર્ણ કહેવાય છે, તો એ એનાથી માલિશ કરવામાં આવે ને તો એ ફેટના ગ્લોબ્યુલ્સ એટલે ચામડી દ્વારા શોષાઈને એ તરત જ ફેટના ગ્લોબ્યુલ્સને પરિવર્તન કરાવે છે, લોહીમાં ભેળવી અને બીજા અંશોમાં ફેરવી અને તરત જ સ્ટકઅપ થઈ ગયેલી, એકદમ જિદ્દી થઈ ગયેલી ચરબી જે છે એને બીજા સ્વરૂપમાં પરિવર્તન કરાવી અને વજન ઘટાડવામાં બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે. આ ખરેખર તો એવું છે કે પંચકર્મનું સારવાર કરતા હોય એવા વૈદ પાસે જઈ અને આ જો આખી સાચી પદ્ધતિથી ઉદ્વર્તનની જો સારવાર કરાવવામાં આવે તો બહુ જ સારી પુરવાર થઈ શકે છે. કેમ કે ચરબી એ જે શરીરમાં છે ને એને આપણે શરીર વાપરી નથી શકતું, તો એ જે સેલ્યુલાઇટના ફોર્મમાં કન્વર્ટ થઈ ગયેલી ચરબી છે ને એને બદલવાનું કાર્ય આ ઉદ્વર્તન કરે છે. તો એની અંદર હળદર છે, વચા છે, દારૂ હળદર છે, લોધ્ર છે, આ બધી વનસ્પતિઓ, આમળા છે, રાસના છે, આ બધું વપરાતી હોય છે. કદાચ આમાંથી ન મળે તો હળદર, દારૂ હળદર, લોધ્ર છે, જે મળી શકે છે એમાંથી એક અથવા બે વસ્તુ. તો જેમ પીઠી લગ્નના સમયમાં એ કહેવાય કે પીઠી હોય કે કોરો પાવડર જ્યારે ઘસવાનો હોય એવી રીતે ઘસવાનું, પણ ઘસતી વખતે એક ધ્યાન રાખવાનું, પ્રતિલોમ માલિશ કરવાની. પ્રતિલોમ શબ્દ સંસ્કૃતમાં વાપર્યો છે. પ્રતિલોમ એટલે રૂવાડાની ઉલટી દિશામાં. ધારો કે એ વ્યક્તિને સાથળના ભાગે ચરબી વધારે છે તો હળદરનો પાવડર લઈ અને એ ઉપરના ભાગે ઘસવાનું છે, જે રૂવાડા છે એની ઉલટી દિશામાં, એટલે જેથી કરીને ત્યાંથી એબ્સોર્બ થશે અને એ જે ત્યાં ત્વચાના જે છિદ્રો છે, રોમ કૂપ છે, રોમ છિદ્ર છે, એ ત્યાંથી એન્ટર થશે ઔષધિના અંશો અને ત્યાં રહેલી નીચેના ભાગમાં એ વસા અને ચરબી વગેરે જે રહી ગયેલું છે તો એને બીજા સ્વરૂપમાં કન્વર્ટ કરી અને ચરબી ઘટાડવામાં મદદ કરી શકે તો ઉદ્વર્તન બહુ સારી મેટર છે. શેક કરવો જોઈએ, એટલે કેટલાક એવા નાડી સ્વેદના પ્રકારો છે અને સ્ટીમ બાથની પેટીમાં બેસવાનું છે, તડકામાં બેસીને પણ, ધારો કે કોઈ વ્યક્તિને બહાર નથી જઈ શકે એમ તો પોતાના જ ઘરમાં બેસીને સૂર્યતાપનું સેવન કરવાનું અડધાથી એક કલાક સુધી, અને પસીનો થાય એટલી હદ સુધી હોય તો પણ એ તમારું સ્વેદન થઈ શકે છે. તો આવા કેટલાક નાના નાના ઉપાયો છે, શેક કરવાના છે અને ચાલવાનું છે. કદાચ કોઈ વ્યક્તિ એવું થાય કે આ કસરત નથી કરી શકતી તો ચંક્રમણ એટલે કે ચાલવું અને ફાસ્ટ ચાલવું, જેને બ્રિસ્ક વોક કહેવામાં આવે, બહુ જ ઉત્તમ છે. તમે ચાલો અને ધીમે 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 તમે જુઓ કે તમારા ચરબીનું પેલું નિયંત્રણ જે છે એ બદલાતું જાય છે. કમસે કમ ચાલવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થાય, એટલે અંદરથી ઇન્સ્યુલિન સારી ક્વોલિટીનું બને, જે તમારા શરીરમાં ચરબી અને શુગરને કંટ્રોલ કરવાનું જે કાર્ય કરે છે તો બહુ સારી રીતે થઈ શકે. તો ચાલવું એ પણ ઉત્તમમાં ઉત્તમ તમારો વ્યાયામ સાબિત થઈ શકે છે.
બિલકુલ ડોક્ટર, હવે અહીંયા વાત કરવામાં આવે કે ઘણા એવા લોકો છે જે ફાસ્ટ ફૂડ વધુ પડતું ખાતા હોય છે. અહીંયા સવાલ એ પણ થાય છે કે બાળકો ફાસ્ટ ફૂડના બહુ શોખીન હોય છે અને જે પ્રમાણે આજની જનરેશન ફાસ્ટ ફૂડનો વધારે ફોલોઅપ લેતી હોય છે, પરંતુ શું અહીંયા એક સવાલ તે ઊભો થાય છે કે ફાસ્ટ ફૂડ ખાવાથી મેદસ્વીતાનો રોગ વધુ પડતું ઉપજે છે કે પછી ફક્ત ખાલી ફાસ્ટ ફૂડ ખાવાથી જ કે પછી ત્યાંથી ટાળી શકાય છે કે નથી? ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ એટલે નોર્મલ ખાઈએ છીએ, પરંતુ આ વસ્તુનો શિકાર અમે નથી થઈએ તેવું પણ ઘણા લોકો કહેતા હોય છે.
ચોક્કસ ફાસ્ટ ફૂડનો મેદસ્વીતા વધારવામાં બહુ મોટો રોલ છે, કેમ કે આની અંદર એક તો ઘણા સમય સુધી આહારને સાચવી રાખવાના ઘણા બધા કેમિકલ આવતા હોય અને બધા ફૂડ કલર્સ બી ખૂબ બધા આવતા હોય છે. આપણને જે ટેસ્ટમાં દેખાવમાં આપણે ઘરે બનાવીએ તો આટલું બધું સારો દેખાવ નથી હોતો, આટલો બધો સારો ટેસ્ટ પણ નથી આવતો, તો બહારના ભોજનમાં કેમ આવે છે? તો એની વાત કરું તો અંદર કેટલા બધા એમાં ઇમલ્સીફાયર છે. તમારું સૂપ જે બનાવો છો તો એને એક સરખો અને ઘટ્ટ દેખાય એ માટે એના ઇમલ્સીફાયર, સ્ટેબિલાઇઝર આવે, એક સરખું દેખાય. ઘરે બનાવો તો તમે નીચે બેસી જાય છે અને તમને સારો નથી દેખાતો, પણ બહારનું હોય તો એક સરખું, તો એને એવા બધા કેમિકલ વપરાતા હોય. એ જઈ અને તમારા શરીરમાં હોર્મોન્સને અને આખા કુદરતી જે અંતસ્રાવોનું જે તંત્ર છે ને એને ખોરવી નાખે. કેટલા કલર છે એવા કલરમાં લેડ અને લેડનું પોઈઝનિંગ કરાવે, એટલી હદ સુધીના ચિત્ર વિચિત્ર લાલ ને યલો ને ગ્રીન એવા બધા જે કલરવાળા પદાર્થો નાખવામાં આવે છે, એ ઓરિજિનલ એવું ન હોય વેજીટેબલ ને બીજી બધી વસ્તુઓ, છતાં પણ એવા દેખાય છે. તો એનું કારણ છે આવા કેમિકલ હોય. તો એનું લિમિટ રાખો, કેમ કે જો વધારે એક અઠવાડિયામાં જે વ્યક્તિ એકથી વધારે બે ત્રણ વખત ખાતા હોય જંક ફૂડ, ચોક્કસથી એને કદાચ ઓબેસિટી નહીં થાય તો બીજા રોગો થશે, એલર્જીને લગતા રોગો થશે, ચામડીની ખંજવાળ થશે, બીજું કંઈ તકલીફ, રેસ્પિરેટરીની, છીંકોની, શરદીની એવી બધી ફરિયાદ થશે, એલર્જી પેદા થશે. તો શક્ય બને ત્યાં સુધી એવું કે મહિનામાં એક અથવા બે વાર એ કરવું છે. બાળક છે તો કદાચ એને અઠવાડિયામાં એકાદ વખત કરાવો. અને બીજું આરતી, હું ખાસ અહીંયા કહું કે લોકો એમ કહે છે કે બાળક માનતું નથી, તો મારું એક કહેવું છે દર્શક મિત્રોને કે બાળક માનતું નથી તો બાળકને શીખવાડ્યું કોણે? આપણે જ શીખવાડનાર છીએ ને. જાપાનમાં જન્મેલું બાળક જાપાની ભાષા બોલે છે, મારા મહારાષ્ટ્રમાં જન્મેલું મરાઠી બોલે છે, ગુજરાતમાં જન્મેલું ગુજરાતી બોલે. કોણે શીખવાડ્યું? મા બાપે શીખવાડ્યું. તો મા બાપે જો ગુજરાતમાં જન્મેલા બાળકને લઈ જઈ અને એ મહારાષ્ટ્રમાં જઈને મરાઠી શીખવાડ્યું હોત તો એ મરાઠી શીખે. આપણે જે શીખવાડીશું એ બાળકને અભાવમાં રાખીશું તો તરત ડિસિપ્લિનમાં આવશે. એક જ વખત આપણી લાગણીને કાબુમાં રાખી અને એને થોડું શિસ્તના મર્યાદામાં રાખવાની આપણે કેળવણી આપીશું તો ચોક્કસ બાળકો પણ આપણી વાતને સ્વીકારશે. પણ આપણે જ નથી સ્વીકારતા તો બાળક કઈ રીતે સ્વીકારશે? અહીંયા મહત્વની વાત આ છે. પણ જંક ફૂડને કંટ્રોલ કરવું જોઈએ, શોખ હોવો જોઈએ, એ આપણી દૈનંદિનની જરૂરિયાત ન બનવી જોઈએ.
બિલકુલ ડોક્ટર રાજેશ ઠક્કર અમારી સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ સરસ સંદેશો આપ્યો તેની બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વિગતે વાત કરવામાં આવે દર્શક મિત્રો, જે પ્રમાણે ડોક્ટર રાજેશે આપણાને જણાવ્યું કે કેવી રીતે મેદસ્વીતાના રોગને ટાળી શકાય છે અને આનું નિવારણ પણ કરી શકાય છે. ઉપચાર અંગે આપણે વાત કરવામાં આવી છે, જે પ્રમાણે તમે કાર્યક્રમ નિહાળ્યો, આપણાને ઘરગથ્થુ ઉપચાર પણ જણાવવામાં આવ્યા છે. તો નવા કાર્યક્રમ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી.